નમસ્કાર, હું ગૌતમસિંહ સુદાન checkpost live માં આપનું સ્વાગત કરું છું. સદાય જનતાની સેવામાં તત્પર છું. આપ જ્યારે પણ કહેશો ત્યારે અમે મીડિયાના માધ્યમથી જનતાને સેવા કરવા માટે હંમેશા ઉત્સાહિત રહીએ છીએ. આજે એક બહુ અગત્યની બાબત છે, એ બાબતે નડિયાદની જનતાને જણાવવા માંગુ છું કે વર્ષ બે હજાર બાવીસમાં ગુજરાત રાજ્ય સરકાર શ્રીએ પેઢીનામા માટે સ્વઘોષણાની જાહેરાત કરેલી કે સ્વઘોષણા ડેક્લેરેશન કરીને તમે તમારું પેઢી આંબો બનાવી શકો છો. એટલે કે ફલાણા ફલાણા વ્યક્તિને એમના કેટલા બાળકો અને વારસાઈમાં કોણ છે તે, બરાબર ને, એવી એને એવી એવી રીતે સાક્ષી માટે. હવે આ બાબતે અમોએ ત્રણ વર્ષ પહેલા, અઢી વર્ષ પહેલા અમોએ એક આ બધા ડિપાર્ટમેન્ટને જાણકારી આપેલી કે સ્વઘોષણા બાબતે આપ ગ્રામ્યના તલાટીઓ અને સિટીના તલાટીઓ સ્વઘોષણા મુજબ પેઢીનામું કેમ નથી કરતા. અને એ વખતે એ લોકો એવું કહેતા કે જમીનનું હોય, મકાનનું હોય તો અમે એફિડેવિટ કરાવડાવીએ છીએ, નહીં તો એકલું એકલું હોય આપણે આ પેન્શનનું કે એવું કંઈક હોય બેંકનું તો અમે પેઢીનામું એફિડેવિટ નથી કરાવતા, માત્ર સ્વઘોષણાથી અમે કામ ચલાવી લઈએ છીએ. એ પેન્શન બાબતમાં પણ સ્વઘોષણા નથી ચલાવતા, એમાં બી પેઢીનામું કરાવડાવે છે પાર્ટી જોડે. હવે મને એ જ છે કે તમને જો પેઢીનામામાં સહીઓ કરવામાં તમને બીક લાગતી હોય, ડર લાગતો હોય, તો આ સરકારી નોકરી શા માટે કરો છો? શા માટે જનતાને હેરાન કરવા માટે એમને હેરાનગતિ કરવામાં આવે છે? સિટી મામલતદાર કચેરી નડિયાદના પેઢીનામા બનાવવા માટેના અલગ નિયમો અને પાછું ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામ્યની ઓફિસ છે એમાં પાછા અલગ, એવું હોય? નિયમ રૂલ્સ તો આખા ગુજરાતમાં એક સરખો લાગુ પડે, અમદાવાદ હોય કે થરાદ હોય કે કચ્છનું કોઈ નાનું ગામડું હોય, પેઢીનામું એટલે પેઢીનામું, સ્વઘોષણા તો સ્વઘોષણા. તો એવી રીતે ડબલ સ્ટાન્ડર્ડ કયા આધારે કરવામાં આવે છે? માનનીય જિલ્લા કલેક્ટર શ્રી અમિત યાદવ સાહેબને નમ્ર વિનંતી કે આ બાબતે આપ શ્રી જલ્દીથી કડક પગલાં લો, કારણ કે આમાં જે પિટિશન રાઇટર હોય છે અથવા તો અરજદાર હોય છે તે ગૂંચવાય છે કે એમને કરવું શું. જો એફિડેવિટ લઈને ના જાય તો કે લઈને જાય તો કે સ્વઘોષણા લાવો, અને સ્વઘોષણા કરે તો કે છે એફિડેવિટ લાવો. એવું ને એવું સિટીમાં છે. સિટી નડિયાદ મામલતદાર કચેરીમાં ત્રણ નંબરની રૂમમાં દરેકે દરેક પેઢીનામા માટે એફિડેવિટ કરાવવામાં આવે છે. સીધું જ બહાર મોકલી દેવામાં આવે કે બહાર પ્રાઇવેટમાં જઈને કરાવીને આવો. ખાલી પેલા પેન્શન બાબતમાં, પેન્શન કે બેંકની કોઈ બાબત હોય તો તેના માટે એ લોકો કહે છે કે ખાલી એફી સોગંદનામું કરાવી ફોટો પડાવી અને બેંકમાં આપી દેજો, એમના માટે એ લોકો ચલવે છે ખાલી. મારું કહેવું શું છે? મારું કહેવું એટલું જ છે કે સિટી નડિયાદ અને ગ્રામ્ય નડિયાદ, શું એમાં પરિપત્રના મિનિંગ બદલાઈ જાય છે?
એવી કોઈ વ્યવસ્થા છે કે પરિપત્ર આમથી આમ સેટ થયો ગ્રામ્ય બાજુ એટલે પાછું ત્યાં આગળ બદલાઈ જાય, અને પાછું ત્યાં જે કામ કરતો અધિકારી છે પહેલા સિટી કચેરીમાં કામ કરતો હતો, એ સિટી કચેરીમાં કામ કરતા હતા ત્યારે એ જ આવું બોલતા હતા કે જમીનનું હોય તો સોગંદનામું લાવવું પડે. હવે એ જ વ્યક્તિ ગ્રામ્યમાં નોકરી માટે ગયો તો કહે છે કે ના, એ બાબત માટે હવે તમારે સ્વઘોષણા લાવવાનું. એટલે આમાં અરજદાર ગૂંચવાય છે ને અમે લખનારા જે પિટિશન રાઇટરો છે તે ગૂંચવાઈ જાય છે. આજે એક એવો જ બનાવ બન્યો નડિયાદ મામલતદાર કચેરી ગ્રામ્ય ખાતે. પણ હવે આમાં શું છે, એ અધિકારીશ્રીઓને બહુ અમે કહેવા જઈએ ને એટલે એમના ઈગોને હર્ટ થાય છે કે આ અમને શું આવો કહેવા આવે છે. અરે ભાઈ, કહેવા ના આવીએ, જનતાનો પ્રશ્ન છે, જનતાના રૂપિયા છે, જનતાના ધક્કા પડે છે. તમારે તો શું પગાર આવા મહિને, તમે કશું બોલો નહીં, તમારે શું તકલીફ પડવાની તમને? પણ અમે જનતાની સુખાકારી માટે અમે જનતાના પક્ષે રહી અને અમને જનતાને ફાયદો થાય એવું તો અમે તમને કહી શકીએ કે ના કહી શકીએ? અને એમાં કશું ખોટું પણ નથી. મને તો કોઈ અંગત ફાયદો છે નહીં કે કોઈનું પેઢીનામું બની જવાનું હોય તો કે પેલો દસ વીઘામાંથી એક વીઘું મારા નામે કરી દેશે, સરદારજીના નામે, કે મારા નામે થઈ જાય એમ, એવું તો હશે નહીં કશું કોઈ જગ્યાએ, બરોબર? મારો કોઈ અંગત ફાયદો તો છે નહીં. એટલે મારી નમ્ર વિનંતી છે અમુક અધિકારીશ્રીઓને કે તમે નિયમ પાળવાના હોય તો રેગ્યુલર પાળો, નહીં તો આ રોજે રોજ આવો સંઘર્ષ થયા કરશે અને પછી આ બહુ સારું નહીં. આ ફરિયાદ જતા જતા પછી ગાંધીનગર સુધી પહોંચે અને આ બાબત યોગ્ય નથી. જય હિન્દ, જય ભારત.